જીવનમાં સુખી થવા માટે આ પાંચ બાબતો હંમેશા યાદ રાખજો જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે વ્યક્તિ આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવના કારણે પરેશાન રહે છે તો કેટલાક વિશેષ ઉપાય કરીને પણ તમે જીવનમાં સુખ મેળવી શકો છો તો ચાલું જાણીએ જીવનમાં સુખી થવા માટે કયા ઉપાયો કરવા જોઈએ એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક જો ઘરની સ્ત્રી સવારે ઉઠીને સૌથી પહેલાં ઘરના મુખ્ય દરવાજા પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળ છાંટે છે તો ઘરમાં દેવી લક્ષ્મીના પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે નંબર બે સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ઘરમાં ક્યારેય સાવરણીને ઊભી ન રાખવી જોઈએ અને તેના પર પગ ન મૂકવો જોઈએ તેની ઉપરથી પસાર થશો નહીં નહીં તો ઘરમાં સુખ અને સમૃદ્ધિનો અભાવ રહેશે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ નંબર ત્રણ ગાય માટે પહેલી રોટલી કાઢો તેનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે ઘરના મંદિરની ઈશાન દિશામાં હંમેશા પાણીથી ભરેલો કળશ રાખો પવિત્રતાના પ્રતિકો જેમ કે આરતી દીવો પૂજા અગ્નિ વગેરેને મોઢેથી ભૂખ મારીને ઓલવશો નહીં મંદિરમાં ધૂપ અગરબત્તી અને હવન કુંડની સામગ્રી દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિ દિશામાં રાખવી જોઈએ નંબર ચાર જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો ભગવાન બૃહસ્પતિ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં વાસ કરે છે તેથી ઘરનું મંદિર આ દિશામાં રાખો અને મંદિરમાં દેવી દેવતાઓના મુખને પૂર્વ દિશામાં રાખો સવારે અને સાંજે ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ નંબર પાંચ જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો દર અમાશના દિવસે ઘરને સારી રીતે સાફ કરો નકામી વસ્તુઓ ઘરમાં ન રાખો અને અગરબત્તી પ્રગટાવો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ભાગ છે આ ખૂણામાં દેવી દેવતાઓના વાસ હોય છે આ કારણથી જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ આ જગ્યા પર પૂજા સ્થાન હોવું ખૂબ જ શુભ હોય છે નંબર સાત અઠવાડિયામાં એકવાર ઘરમાં મીઠાના કચરા પોતા જરૂર કરો તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે જો ઘરના મંદિરમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો દરરોજ ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ સ્વસ્તિક બનાવી તેની પૂજા કરવી જોઈએ ઘરમાં ક્યારેય કરોડિયાના જાડા ન થવા દો નહીં તો કરોડિયાના જાડા તમારા નસીબ અને કરમંડી ફસાવી દે છે અને અવરોધો ઊભા કરે છે નંબર આઠ સવારે ઘરમાં ભજન અવશ્ય વગાડો તેનાથી ઘરમાં દેવી શક્તિનો આશીર્વાદ આવે છે ઘરમાં ગાયના છાણને મહિનામાં બે વાર સળગાવીને ગુંદર લીમડાના પાન કપૂર લવિંગ ઘૂઘર વગેરેનો ધુમાડો કરવાથી ઘરની ઉપરની હવા સુરક્ષિત રહે છે અને રોગો દૂર થાય છે નંબર આઠ ઘરમાંથી લીણું અને બીમારી ક્યારેય સમાપ્ત થતી નથી તો તેનાથી બચવા માટે ઘરના નૈઋત્ય ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલબત્તી પ્રગટાવો કબાટ કે જેમાં પૈસા સોનું અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ રાખીએ છીએ તે ઉત્તર દિશા તરફ મુખ કરીને રાખો આમ કરવાથી ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે નંબર નવ પથારી પર બેસીને ક્યારેય ભોજન ન કરો આવું કરવાથી ખરાબ સપના આવે છે ઘરમાં બૂટ અને ચપ્પલને ગમે ત્યાં અને ઊંધા ન રાખવા જોઈએ તેનાથી ઘરમાં અશાંતિ આવે છે અને ગરીબી પણ આવે છે નંબર દસ જ્યારે પણ તમે ઘર માટે રોટલી બનાવો છો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું જરૂરી માનવામાં આવે છે આમ કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે આ સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવો તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ રાખી શકો છો નંબર અગિયાર પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે કક્ષમાં કપૂર સળગાવો જો પતિ પત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલાં બેડરૂમમાં કપૂર સળગાવી દેવું જોઈએ આનાથી સકારાત્મકતાનો પ્રવાહ વધે છે જે તણાવને દૂર કરવામાં મદદ કરે છે એવું માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત થાય છે નંબર બાર વાસ્તુ અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ રસોડાની દિવાલોને લાલ નારંગી અને ગુલાબી રંગથી રંગાવો જ્યારે ડ્રોઈંગ રૂમ અને કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવું જોઈએ કચરાપેટી વોશિંગ મશીન સાવરણી અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉત્તર દિશામાં ન રાખો આવું કરવાથી ધનહાનિ થાય છે ઘરની બહાર ઉત્તર દિશામાં વળ જેવા વૃક્ષો ન લગાવો સાથે જ ઘરમાં કેળા અને દાડમના ઝાડ ન લગાવો જેના કારણે ઘરની સુખ સમૃદ્ધિ જતી રહે છે નંબર પંદર વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકોમાં મોરના પીંછા રાખવા જોઈએ તેનાથી અભ્યાસમાં વધુ મન લાગે છે જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણું વધી ગયું હોય તો તેનો અર્થ એ છે કે મંગળ ગ્રહ નબળો છે આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ જે લોકોની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરના પીછા ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ તેનાથી રાહુના દોષ ઓછા થાય છે નંબર સોળ વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપાં પડવાથી આર્થિક નુકસાન થાય છે વાસ્તુ અનુસાર ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી જે ઘરોમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત જ દૂર કરવું જોઈએ જ્યોતિષમાં ઘણા ગ્રહો શુભફળ આપે છે તેમાંથી ગુરુ સુખ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ છે ગુરુને જીવનમાં મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર ભેળવીને કચરા પોતા કરો આ ઉપાયથી જીવનમાં પ્રગતિની તકો હંમેશા વધી છે નંબર અઢાર વાસ્તુશાસ્ત્ર અનુસાર શુક્રદેવને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકાય છે આવી સ્થિતિમાં શુક્રદેવને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પાસે સુગંધિત ફૂલો લગાવો શુક્રવારે તેને લગાવો સારું માનવામાં આવે છે નંબર ઓગણીસ ઘરમાં પ્રવેશવા માટે એક જ દરવાજો રાખો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા શુભ નથી હોતા ઘરમાં પ્રવેશવા માટે ઉત્તર અને પૂર્વ દિશા શ્રેષ્ઠ છે દક્ષિણ દિશામાં ભૂલથી પણ દરવાજો ન ખોલવો જોઈએ તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ આવે છે નંબર વીસ એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે તેથી તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો જ્યારે ઘરની બહાર ગંદકી ફેલાય છે તો નકારાત્મકતા વધે છે ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ફાયદો થાય છે નંબર ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ પોજનીય અને સકારાત્મક અસરવાળો છોડ માનવામાં આવે છે તુલસીના છોડમાં અનેક ઔષધીય ગુણો પણ હાજર છે વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય તે ઘરમાં હંમેશા સુખ પ્રગતિ અને સકારાત્મકતા આવે છે નંબર અઢાર સાંજે પૂજા કરતી વખતે સરસવના તીલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખો જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રવેશ દ્વારની બંને બાજુ અથવા તો એક તરફ પ્રગટાવી શકો છો આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પણ પ્રાપ્ત થાય છે જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે નંબર જ્યોતિષશાસ્ત્ર અનુસાર દિવસ આથમી જાય એટલે સાવરણીથી ન વાળવું જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ઘરમાંથી બહાર ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મીનો તે ઘરમાં વાસ નથી રહેતો તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ